કેમ? લે લે લે, તમારે ફરાર કરવાનું હોય, ખાવાનું ન હોય.
ખાઈ લો.
શનિવારે એલો સૌ હું.
અમે ગામે જાય કે ઘેર ન બેઠા, ઘડીક જ ત્યાં હોય. તો અમે દુખી ગયેલા હોય, અમે કામ જ કરતા હોય આખો દી. અમારે કોળો નહીં ખાવું હોય?
હે,
પડીકું બનાવે બહુ ભાવે ને ખાવા.
કોને બહુ ભાવે?
મારા મમ્મીને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો છે શનિવાર, એટલે આપણે મસ્ત મસ્ત તો વહેલા વહેલા નાહી આવ્યા છીએ. અને અહીં જો બાબુ નાખે અવિનાશને હેલો ઉવરાવે છે. કાસામ બાબુ? હા. અને તો અત્યારમાં હોવાનું કામ કરતા હોય. અને અહીંયા જો બંદર કાપવાનું શરૂ છે. હા,
હા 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 કરો પલ્લી ગયા આખી.
પલ્લીજી. અરે અરે,
તો આ કપાઈ બંધ થાય.
હા હોય એ વાત સાચી, ન કપાય.
રાંધવું હોય એટલે કાપત પડે. સુલામાં કઈ ટાટિયા થોડા નાખા હે.
એવું છે, એ ન ખાય, બની જતું હોય તો નાખી દેવાનું હોય આગળ.
ના રે કાંઈ ન બને, એક ટાટિયા નાખી
હા, તો જો ભાઈ અત્યારમાં આવું બધું કામ શરૂ છે. અને ખાસ કરીને તમારે બધાને કોમેન્ટ કરવાનું કીધું. અને પહેલાંના આપણે એક વિડીયોમાં ક્યુએની વિડીયો બનાવવાનો છે, પણ એની અંદર 400થી પણ વધારે કમેન્ટ આવી ગઈ છે. ક્યુએની વિડીયો મને તમને લાગશે કેટલા બધા બનાવવા પડશે. હે,
બે બનાવી નાખવાનું હોય.
બે 400થી ઉપર કમેન્ટ છે, તો મારે કેવી રીતે હંધું ઓલું કરવું હવે જોઉં છું.
હા,
તમે બધાએ તો આમ ઢગલો કરી દીધો છે, તો હવે બનાવી તો પડશે તે. તમે બધાએ સવાલ પૂછ્યા છે બધા, તો બસ.
ત્યાં છે ને
હે
એક કાલ બનાવી નાખાય, એક પમદી બનાવી નાખાય.
હા, તેમ કંઈક કરશે હવે.
ન થાય
હા, જોવું જો બધાની કમેન્ટ એક જ વિડીયોની અંદર આવી જશે, તો એક વિડીયોમાં તે આપણે પૂરું કરી દેવું બને ને ત્યાં સુધી.
બસો બસો કમેન્ટ નાખ દેવાય.
તો બાકી જો તમારો બધાનો એટલો બધો પ્રેમ જોઈને આમ બહુ આનંદ થાય, તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો ને ક્યુએને જલ્દી આવી જશે. તો ફેમિલી, અત્યારે સમય ગયેલો હતો હું બાને લેવા. સવારનો 10 વાગ્યાનો ગયેલો હતો, તે અત્યારે સેટ વાર આવ્યો બા.
તો ભાઈ સમયથી હું ખેલે ખેલે જાઉં, મારું મન જાણે.
હા, એટલે બધી વાર લાગે તે.
તો ના કઈ પાણી હોય નહીં, કાંઈ નહીં, એકલો તડકો, ગરમીમાં ઊભું કેમ રહેવું?
હા, એકવાર એટલા બધા માણા હોય ને કેટલા 12:30 થઈ ગયા દીવા ઠેઠ આવ્યા ઘરે. અને ઘરે આવ્યા ને તો આને તો આખા ઘરની દિશા ફેરવી નાખી. કેમ? લે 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 લે, એ હું
કેમ પણ ઘર જવા તમે ઘર પેલા
આખું ખાલી કરી નાખ્યું. હું ઘર તો
ખાલી તો કરી નાખે ને.
કેમ?
કેટલો ધૂપ થઈ ગયેલો હતો,
કેવું કેવું કેવું
એ કચરો થઈ ગયેલો હતો ઘરમાં તો.
પેલા શું કીધું તું?
એ ધૂ બહુ ધૂ થઈ જાય ને તો ખેરી નાખવું.
આમ જો ત્યાં જો તો ઘરની દિશા તો જો કર્યા ને. અરે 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 અરે,
ઓહો હો,
તો આમ બે લૂસ રે તો આમ તો બહાર અહીંયા
એ ઠામડા લૂસે.
ગુલ્ફી ખાતા જાય ને ઠામડા ને એવું બધું લૂસે છે ને એવું બધું કામ કરે છે. અને અમારે ભાઈ તે તો એના ઠામડા ને એવું લૂસવા પૂગી ગયા તો.
ગુલફી ખાઈ લો.
હા હા, લે લે, વાહ. તો ભાઈ એવું બધું હાલે છે તારે ને હવે ભૂખ લાગી છે તો મારે ફરાર કરવાનું હોય, ખાવાનું ન હોય.
તો ખાઈ લો.
શનિવારે એલો સૌ હું હવે આ બધું ચડાવી દીધો કહે કા
એ તમારે સરાવન છે, હું તો ખાઈ કે લૂસી નાખું સૌ.
કોઈ કામ કરવા નહીં લાગે, મારે કામ છે એટલે મારે જવાનું બે જે કરવું એ કરવું.
જાઓ જાઓ.
હા હા જાય હો. તો ફેમિલી થઈ ગયા છે બપોર અને આવી ગઈ છે આપણી માંડવી ફરાળ માટે. બા અહીંયા સફરજન મોળી દે છે કાબા સફરજન ને તો દિનેશભાઈ ને મેહુલભાઈ ને રઘુભાઈ ને બધા ખાવા મીઠા કામ.
હા.
હા.
હા, એકે વાર ક્યારેક વાર બાર રો ભાઈ એકાદ સારું રે.
ના ના, વાર ન રહેવાનું, ભૂખું ન રહેવાનું હોય.
ભૂખ ન રહેવાનું હોય, ભૂખ તો રહેવાનું હોય. આ ભાડા આ ખાવાનું તો હોય, એમાં કાં ભૂખ રહેવું
તોય એમ ભૂખું ન રહેવાય, વાર રહે એટલે ભૂખ લાગે.
એવું છે. તો એ બધા ખાવા મીઠા છે, આપણે તે ફરાળ ને એવું કરી લઈએ.
જો અમે ખાઈ લીધું છે ને અમે હવા દેતાને કામ કરતા હે તો કેટલું અમે કામ કર્યું. આ હાથે ઠામડા તમે ઉટકતા હતા હાથે. તો બેન આવી જાય કે નહીં? તે બેનને કેવું, હાલો બેન અમને કામ કરાવવા. બેન અમને કામ કરાવવા હાલો ઘડીક વાર.
કાંઈ નવરાય નહીં હો.
કેમ નવરાય ને?
તો 2 વાગ્યા જે મેં આવ્યા તો ઘડીક તો અમને 2 વાગે અડધી કલાકનો ટાઈમ હોય એ તમે ન રહેવા દો.
તે અમે હવા દેતાને કામ જ કરીએ છીએ.
મારે ફોન જોવાનો હોય અડધી કલાક. તી તે તમારે કરવાનું હોય.
તે અમારે ના કરવાનું.
હા, હું નહીં કરવા લાગુ, મારે માને ઘડીક જોવાનું હે.
હા,
તમે આખો દી અમે ગામે જાય કે ઘેર ન બેઠા હોય, ઘડીક જ ટાઈમ હોય બપોરે.
તે કે અમે તો આખો દી ઘેર જ બેઠા ના હોય, આખો દી અમે કામ જ કરતા હોય.
એ હું નહીં કરવા આવું હોય, તમારે કરવું હોય તો કરો, ન કરવું હોય તો
એ ભલે તમારે આવવું જ પડશે. હાલો, નહીં તમારે આવવું જ પડશે. હાલો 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 હાલો, બેનને લઈ જાઓ. હાલો હાલો હાલો.
તમે વાહ મને આવડે.
એ બા હાસુ કે બેનને કામ કરાવવું પડે કે નહીં?
લાગ ને ઘડીક વાર લાગ.
હે, કરાવવું પડે કે હવા દિવસે કામ કરું તો?
હવે દીની જે કામ કરે પછી તો ભાણા વાણ હજુ ઉતાર્યું હેઠું હું ધૂળ દાડા કે ઘડીક વાર લુસાવા લાગ સાંભળે ને એવું લે.
હા હા, હાલો.
ઘડીક લુસા લાગ બેટા.
તે હાલ ઘડીક લુસા લાગુ બીજું હું.
હા, આ લુસન બાકી છે વા.
ઘડીક લુસા મેં ઘડીક લુસો મેં.
હા, અમે અહીં કે બે હતા ને આખો દી અમે કામ કરતા હોય.
તે અમારે અડધી કલાકનો ટેમ હોય મેં
તો તમારે અડધી કલાકનો ટાઈમ હોય, અમારે અડધી કલાકનો નો ટાઈમ હોય.
આખો દી હીરે જવાનું, ઘેર આવે તો આવા કામ હોય.
લે એમ ખોલવાનું નહીં, સાફ કરવાનું છે ને.
આ તે સાફ જ કરું છું. આ પણ ઘડીક હખાઈ ન લેવે, લુસી તોય વાંધા, ન લુસી તોય વાંધા
એમ લવરો શું કરવા રૂસવા મારો
કરે તે ને. હજી મહિના આવે સૌ ના તમે કામ કરો બેહાડ દીધી
તે ભરે આવ્યા હો.
તમે બધા બાજુમાં હું હારું હારું કરી નાખું.
હા
આવે
તો કરો મરો, હાલો કરો મરો, હાલો.
બે બે ઠામડ્યા ને વળી એમાં તો એ આમ કરી નાખે ને હું કરી નાખું ને તું કરી નાખ.
તો
લે હા, અડધી કલાક છે બાંગુ નાખે.
હા, કપડા માંડ્યો કે સાંભળામાં
કાંઈ અડધી કલાક નેસી હો. છે અડધી કલાક કે અડધી કલાક છે, અડધી કલાક છે.
હું કાંઈ નહીં, અડધી કલાક છે.
તો અમે દુખી ગયેલા હોય, અમે કામ જ કરતા હોય આખો દી. અમારે પોળો નહીં ખાવું હોય?
તો મારા ભાઈ કહેતા હોય તો મારા ભાઈ ઘેર ન હોય આખો દી, એને કહેવાય.
ના રે, એને ટેમ ના હોય.
એ હા, સાની મિની કામ કરવા મેં રાગડી હકે.
તો ફેમિલી આપણે હે કે બેન વગી થઈ ને તો બેન હે કે પાછી ઊંધું ઊંધું ઉપાડવા મળે. બેનને વગી ન થવાય. કર કામ હવે કર. હવે હું તને દેખાડવા આમ જો અમારા બેન ના બધા ઠામડા હે ને આ બધા વાસણ એ બધા સાફ કરવાના હે.
આમ જો હું એમ ખીરા નહીં કે નહીં હે તે રોવાઈ જામ તો.
રોજ બેન ને અરે રે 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 શાંતિ
એ હું કાંઈ ન રોયું હો.
મને તો એમ હતું કે રોવા મળી છે. શાંતિ જા બેન, શાંતિ જા, શાંતિ જા, કામ કરવા માંડે. હો બેન, હો બેન. હા તો અમારે બેન ભાઈ હજુ લૂસો મીડા ને એવું હે. હવે કામ કરવા લાગે ભાઈ, બધું કામ કરવા લાગે. પણ આ તો ખાલી હે કે રૂપાને એમ કે હું કેવા જાવ એમ તેના ઈ તેના અમુ થોડું કે ઢીલું મૂકે એમ છે કા.
ઢીલું કાને મૂકે કે ઢીલું મૂકે, ઢીલું મૂકે.
હા હા એ હા હો હા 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 હા.
હું એ હા કરવું પડે કામ.
તો ફેમિલી આપણી ઘેરે તો ઝઘડો હાલતો હો કે આપણે વિવેક ગોદી ભાભીને ઘેરે. કા દીદી શું બનાવે તાર મમ્મી?
હા,
શું બનાવે?
એ પડીકું બનાવે ને બહુ ભાવે ને તે ખાવા.
હે કોને બહુ ભાવે?
મારા મમ્મીને રસોઈ બનાવીને ખાય.
બહુ ભાવે? હા અરે બનાવીને ખાય એ ગોદી Bhabhi બહુ ભાવે?
હા હા, તો આપણે બનાવી પડીકું તો છોકરા ખાય છે.
ઠેક. હા એ વાત હાચી.
આપણે ન બનાવી તો છોકરા ચાલા ખાય.
છોકરાનું જ બાનું. કા દીદી તને ભાવતું ને દીદી?
હા,
એને બહુ ભાવે
ભાવે. આમ બનાવે તાર બા હાટું જ ને ખાય વધારે કોણ?
દીદી.
કેમ આવો ને બેન? હા કેમ તારથી કાં જવાનું છે?
કાંઈ નહીં.
તો કેમ નવા લુગડા બુગડા પહેરી લીધા? હે તાર જવાનું છે? છે હું જયપાલભાઈ બેઠા?
બેઠા.
વાહ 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 વાહ. કામે ઉપડે જાવ હવે.
કામ ને રહેવાનું લે. હું આ તમે ટીલા કરવાની, ટીલા કરવા માંડું જાવું જ ને, રજા હતા ને કે હું કામ
હા હા
રજા કાંઈ નહીં રાખી વાહ
કરવા નહીં હો, કાંઈ નહીં.
કાંઈ
અત્યારે 2 વાગ્યા સુધી કામ કરે ને હવે એમ કે જાવ.
હા સાચી વાત છે.
જાવ. નહીં હો, નહીં હું આ ઘેરે રહું છું કામ કરવા.
કામ કરશું
કેમ બેન હીરા ખાવા મોકલે કે નહીં? કા હા ઘડીક વાર પોરો ન ખાવા દે, પોરો ખાવા દે તો હવે તારે શું કરાતી
હા કાંઈ ખાવા દેવા નહીં વાહ. દાતર સાવું
નહીં. તો ભાઈ આમાં અમારે કે આ હું આ ઠામડા હોય કે આમાં બધા જમા ટીલા કરવાના હોય. આમ ટીલા શું લેવા કરે
એ ઠામડા છે ને ખોવાય ન જાય, બદલાય ન જાય એમ.
એવું હોય, નગર બદલી જાય, બદલી જાય ને એકાદા બે વીઆઈ જાય તો શું થઈ જાય?
હા ન બદલી જાય પણ આપણા વ્યાજ હાલે પણ બીજા આપણે ઘેર આવી જાય ને તો એમ થાય ને કે અમારે ઠામડું છે ને અમારે ઠામડું છે.
હા હા એવું થાય.
હા એવું થાય તેમ કહેતા આપણે ઠામડું રહેવા દે ને ખબર પડે હીરો હીરો ને એવા ઠામડા છે એમ પીલા
હા સારું સારું. હા હા તું જા, હા જા. ઓ ઉપડો, કાંઈ કામ નહીં, જાઓ. તો ફેમિલી અત્યારે વાગી જશે 4 અને રૂપાને કાંટર ચડાવી જાઓ.
ઠામડા ગોઠવું.
હા ગોઠવી દે, ગોઠવી દે. તો ભાઈ આ બધા ઠામડા ઉતારેલા હતા કે વાસણ અમારે તો આ બાજુ બધા ઠામડા ને વાસણ એવું કે, એટલે અમારે જે દેશી ભાષા છે ને એ હું બોલું છું. બાકી તમને એમ લાગશે ઘડીક વાર ઠામડા કે ઘડીક વાર વાસણ કે એમ. તો આ વાસણ હે ને એ બધા પાછા અહીં શાર ફરતી મૂકી દેવાના હે. બાને રહેવાનું હે બા જો.
તો ભાઈ જો સંભાળતા એમ કે ભાઈ આંબા પડે.
હે હા, થાળી ને એવું બધું લઈને આવ્યા એ બધું અહીંયા હે ને આમ સારે ફરતે ગોઠવી દેવાનું હે. આ બધું તમારું હે ને બા?
તો મારા છે તાંબડા કાંઈ બાઈના નહીં.
બાયુના નહીં ને?
ના રે ના, મારા છે હો બા, તું અહીંયા રાખજે.
હા, તે હાટું તારે નિશાન કરી નાખ્યા ને પીલા.
એટલે એમ નહીં, પછી પાછું આ છે ને એક બીજાને દેહી નહીં.
હા.
હા, પેલા તમે સારે ભાવ વેસી લેવો છે. તો તમારા હતા યો, અમારા ઘરમાં હતા યો.
હા, એ વાત સાચી. આનું ધ્યાન રાખવું પડશે મારે.
હા હા, ધ્યાન રાખજે ભાઈ. ત્યાં પછી એમ કહે કે ભાઈ તો પછી અમારે મેહુલ લોકો બસાર શું કરે?
હે, હા, એ વાત સાચી.
હા એમ.
તો ફેમિલી છે ને વાસણ ને એવું બધું જે માથે મૂકવાનું હતું એ મૂકી અને એવા છે એ. અમે તો કાંઈ નહોતા કામ કરતા કા અવિનાશ? જો આમ તો પાણી ભરે છે સામે ને સામે જો બા વાલા પણ ભરે છે જરા. બા પાણી ભરે છે અને હું નવીન ઊભા કા દસુ ભાઈ અહીંયા ઊભા હે કા દસુ? આમ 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 કરે તો શું કરો?
પાણી ભરી દેખાય હેલ.
કેમ
પાણી ને થતી તો પીવા હાટુ ભરવું ન પડે.
નથી તે? હા, ભરવું પડે.
આપણે કઈ પાણી દેતા નહીં.
હા,
3 મહિના છે પાણી ને દીધું તો
એવું છે. હા, તે જાવ લો, બીજું હું ભરવા મળો. અહીં દાદાને ઓલે આવે છે કે તો નાલી થોડુંક ભરી લે એમ પીવા પૂરતી.
ભરવું પડશે.
જે જે કરવા આવું કે જે જે કરવા આવું તારે? હે હા, લે અહીં જે જે કરી લીધા.
આવું તો આવું છે. જો એમ જાજા જો એમ.
હા, જે જો જે જે કરી લીધા ભાઈ અહીં અહીંયા. તો ભાઈ મારે જવું છે શનિવારે કે તો હનુમાન દાદાએ પગે લાગવા તો જાઓ. અને ખાસ કરીને હે ને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય, ટાટા.